બે ભાઈઓ ભાઈબંધોને તો જુદા પાડ્યા વગર રહ્યા જ નહીં. જો ખાલી એમ તો પાડું, જો જુદા બે બે જ પાડું. એ આ બાડો એમ તો ખાલી એની વાત છે. જો ખાલી આમ તો હાલ નહીં પીવા છે. આ તો કોરું કોરું હશે એટલે ઘરે જઈને પીવો.
એટલે ભાઈ, દારૂ છે?
ના ના, દારૂ નહીં આ તો. મારું બેટું નહીં પીવું, નહીં પીવું.
દારૂ પીતો ના રિક્ષામાં. હવે મ- અરે, ભૂલ થઈ ગઈ છે તમને બેહારાઈ.
કંટાળો. લે,
અને પોટલી હવે બાળી છે તમારી.
આ તો મારે જોવી જ છે એટલે.
શિવરી આવી ગયું.
હા, આટલે ઉતરવું પડશે. હું રાખો.
ભાડું
કાકા, તમે ભાડું માંગો, મારા ગામમાં કોઈ ભાડું નહીં માંગતું.
એવી વાત છે.
તાણી
તમારું ગામ છે એટલે આ જવા દે હવે, ભૂલ થઈ ગઈ.
આ જો, હેડો, હેડો.
મારું શું અંબાજી જઈને કાલ આવ્યો તો આ તો ખેતરમાં હું ઓટો મારી આવ્યો. ખેતરમાં બધું આવી છે. મારે શું, મારે ગટુ વાટ જોઈ રહ્યો છે તો કાકા ક્યાં આવી? હવે ખેતરમાં જાવું જ છે, પેલા ઘરમાં જાવું જ છે. હડો તા જાતા અંબાજીમાં જબર મજા આવી ગઈ હું જરા. હવે થોડો થાક તો લાગે પણ હવે ઘરે જઈને ઊંઘવું છે.
ગામમાં જઈને આવ્યો છું. હવે મારા મોટા ભાઈને કહેવું પડશે કે કાલ પ્રવાસ જવાનું છે. પહેલું ભાઈ કીધું એ આગળ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા હા મોટા ભાઈ, તમે ગયા તા
ગામમાં જ્યાં હતા.
ગામમાં? ગામ હતું
ખાલી એમણે ફરવા ઓટો મારા જ્યાં.
એવું છે? હેડો તા ઘરમાં આપું છે.
પહેલું ભાઈ કીધું છે કાલ ફરવા જવાનું છે.
તો કોણ વાળી ફરવા જવાનું છે?
ઠીક છે, ચોક પ્રવાસ ગોઠવ્યો
કાલ કાલ તો અમદાવાદ અંબાજી ફરીને આવ્યા છો.
તો વળી ફેર ગોઠવ્યો હશે.
એવું છે?
ઓવે,
હારું હેડો તાન, ફરતા વળી વળી જો.
કાલ તૈયાર થઈ જાજો.
હારું હેડો, કાલ તૈયાર થઈ જા. હાલ તારું આમ શાંતિ ને?
હવે અમારે શાંતિ છે.
થાક બાક લાગ્યો નહીં ને?
ના.
હેડો તાન. એટલે જાદુભાઈ, પહેલું ભાઈ કીધું એટલે ઈ માં છે બે ભાઈબંધ આપણા ગામમાં, આમ બે ભાઈઓ હોય ને તો હીરા જ એવડા જેવો રાગ કોઈ ના આવે આવે.
ઓવે,
સાચી વાત ને?
સાચી વાત.
આમ ભાઈઓ કોઈ ભાઈબંધ કોઈ ને તો ઈન ભાઈબંધ કોઈ આખા ગામમાં ઈવાની વાત જ વખણાતી હોય કોણ.
રાગે જબર છે એમ.
હો રાગે માં છે જબર છે કોણ. એટલે આપણે હવે ઈવન ઈવને કીધું છે કે આપણે ફરવા જાવું છે, તો આપણે ઈવન ઘરે હમણાં જો હોદ ના હો ચાર વાગે જેવો.
હો, સારું.
હારું હેડો તાર. હા જો
હા, તો મારે હમું આવી સમીસિંહને બસો રૂપિયા આલે એટલે પોટલી લાવી દીધી. થોડી વેલા તો કોરું કોરું આપ લે. પેલા બે ભાઈઓને તો રાત તોડવાનું જ છે. બે ભાઈબંધોને જો ખાલી મન થા બેટાડી હતી, ખબર ને શિવરી જઈને હાલ તરત આવ છું પૈસા લઈને. મારું બેટું ભાગ્યું નહીં સાલ છે તો. આ બે ભાઈઓનો રાગ તો તોડાયા વગર નીરું જો ખાલી થાપ બેટાડી ગયા. કોને થાપ બેટાડી ગયા? આ જયરાજ સિંહને થાપ બેટાડી ગયા. પણ આ બે ભાઈઓને જો હાલત ચી થાય તો જો ખાલી તમે.
આ તો પેલું વાન કેવો કે મારા પ્રવાસ નહીં જાવ. દારૂ કીધું સાચી વાત છે ખોટી વાત છે? અરે તો ભૂખતા ના પાડી ઈરા નહીં આવી તમને દારૂ કે સાચી વાત છે. એટલે આવી ગયો ડો વેલું ભાઈ ઘર. વેલું ભાઈ આવો આવો
આવો, બેહો.
હું કહેતો તો
હા,
મારે પડોશ નહીં જાવ.
મારે નહીં જવું તો તમે ના જો તો હું ક્યાંથી જાઉં?
મને ખબર હતી, હું કીધું તમે નહીં જો
હું તો તમે ના તો હું ક્યાંથી જાઉં?
તામ પછી
શું વાત કહેવા આયા હતા કેજો? કેમ પરવાસ ના પાડો?
હું તમને નહીં કહું, હું તમને નહીં કહું. મારે પરવાસ નહીં જાવ.
કેમ
મારે કોમ હ ઘરે.
કેમ નથી જાવું?
હા નહીં જાવ. મને ખબર હતી તમે હું નહીં જાઉં, તમે નહીં જો.
કેમ ના જાવ? તો તમે ના જાવ હું જરી જાઉં.
હું મારા થપ્પડનો બદલો ના લઉં તો મારું નામ નહીં તમે નહીં આવતા આ ઘરે વાળી.
હા, સોના મના જો જો ના કાલ પગ મેકતા ને પગ ઉજી વાઢી લે પાહો.
તમે અમારા ઘેર પગ ના મિલતા બા. નહીં આવું.
આ જો અમે તમારા ઘરે નહીં આવું, નહીં આવું.
આ પડી જાય એનો બદલો લઈશ હું, પણ એવાના ઘેરે નહીં જવું. હમ એવાના ઘેરે નહીં જાવ.
હેડો તાન જાદુભા ઘર આમું ચા પાણી કરતા જો અને હેડો.
ના ના, અંબાજી જઈને આયા થાજા છો,
એટલે થાચા તો અમે છો. હેડો હેડો.
થોડો આરામ કરવા જો.
હા હેડો તાન તમે જાતા હો, હું મારે થોડો આરામ કરો.
હા હા,
હા હેડો. આ ઢીંગુ દેખાતો નહીં છે હમણાં.
લે હું કરી લે કાકા, પાડી રમાડું.
હાર હેડ તાન હવે લોટો ભરીને પાણી બદલાય પાડીને રમાડી દેવાય.
તમે આયા હું પાડી રમાડો.
મારું વળ્યું પાણી પાણી પી હું છે થાક લાગ્યો. કાલ અંબાજી જઈને આવ્યા છો એ હો રે ચીરી સાઈડ નાખવી પડશે.
થોડો આગેવાન જોડે જાવ.
એ તો બોલાઈને આયા.
ના ના,
ચલો પાણી પાણી પીવો.
કાકા તમે અમદાવાદ ગયા તો કશું કેમ ના લાયા?
લે લાયો છું ગાડી તો લાયો.
કયો લાયો?
એ લાય હું તને આલુ પછી એ લાયો તો રાત જવાનું થાય ભેલ પણ બોલાવતા પણ નક્કી કરો હેડો.
મેં નહીં પાડી.
હો
હારું, હું બોલાવતો.
પેલું બા પ્રવાસ નહીં જવાનું?
મને જવાનું, મને આવવાનું, મને આવવાનું,
કેમ જવાનું છે?
મને આવવાનું. તમે જતા, મને આવવાનું,
કેમ નહીં જવાનું?
મને આવવાનું કીધું ના, મને આવવાનું. તમે જો.
હા, મને થપ્પડ સડી જાય ભૈલુભા. વીડિયો બનાવો. ભાઈ કબાને રાખતો, માર ભાઈ ભાઈ કબાને રાખતો તો તોય મને થપ્પડ છોડી છે. દારૂ કેવી સાચી વાત છે. આજ તો મને થપ્પડ છોડી જાય, એનો બદલો હું લીધા વગર નહીં રહું. આ બાજુ તારા માર ઘેર હમણાં તારે ગરજ તો પડશે જ. મને થપ્પડ છોડી જાય.
કાલ પ્રવાસ જવાનું છે. તમે છે
હા, આવો સાધુ, આવો આવો આવો.
કાલ પ્રવાસ જવાનું છે?
હા ના પરસ
કેમ કાલ ગોઠવું તો છે?
માર બા પરસ પરસ નહીં આવવાનું.
કેમ?
ના,
મારું બેટું ભૈલુબાને કીધું તો આવું બોલ્યા અને સમીરસિંહને કીધું તો આવું બોલ્યા. કોક તો કેવું હડો આગેવાનને કેવું છે.
ચા પાણી નહીં કરવી.
ના,
પહેલું પણ બોલાય ને.
ભૈલુબા ના પાડે.
કેમ ના પાડી? તમે તાર મારું નામ લાવજો. કેમ ના પાડી? જો હેડો,
એ તો સમીરસિંહને ભૈલુબાને કોક ટસલથી.
ઈ હોટી જશે, તમે પેલા બોલાવતા હો.
હા, કીધું છે બોલા જવું પડે. ભૈલુબા
હા, આવો આવો. છે ચમ બહા આયા?
આગેવાને કીધું છે હડો સમીરસિંહના સાપરે.
ચોકન હું એક નહીં આવવાનું ભાઈ.
આગેવાને સોગન આલી છે,
ના ભાઈ, હું નહીં આપતો.
સોગન આલી છે.
હા, તે શોખન આલી એટલે આવું છું, નકર આમ તો કદી ના આવું.
હડો
હા, હેડો, હું આવું છું.
હડો
હેડો તાન. શું માટે બનાવ્યા હે
ફરવા જવાનું એટલે
પરવાસ? તો મને તો કીધું મારે નહીં આવવાનું.
આ બાન છે.
માર તો નહીં આવવાનું ભાઈ. હા, કેમ ભાઈ? શું હતું આગેવાન?
આવો પહેલું આવો.
આવો.
એ આપણે પ્રવાસ જવાનું નતું કહેતા તમે?
મારે નહીં આવવાનું ભાઈ, મને આવવાનું,
કેમ નહીં આવવાનું? કેમ પણ શું થયું તો કહો ખાલી મન.
મારે આવવાનું જ નહીં.
આબા નહીં વાત તો કરો, પણ શું થયું તો મને કહો પેલા કે કેમ નહીં આવવાનું? ઈ કોઈ કારણ તો હશે ને આવવાનું નહીં આવવાનું એમ.
પણ મને નહીં આવું. આમાં કશું નહીં છે, પણ મારે આવું જ નહીં.
શું જતબા વાંગ શું કારણ છે કહો?
અરે લડ્યા છે
કોણ કોણ લડ્યા હે?
સમીરસિંહની બે.
સમીસિંહ ને બે?
ઓય
હા હેડો તાણ ઈવન સાપરે જો આપણે.
હું નહીં આવું ઈવન સાપનું, હું પગે ના મેકું ઈવન.
અલે શું વાત કરો તમે યાર, મારું માન તો રાખો.
હું ઈવન ઈવન હું નહીં મોન નાખું એકન તો હું પગે ના મેકો.
અલા એ કોઈ બોલી તો હું ના ઈ ઈ હું નહીં બેઠો, ઈ બોલી તો
ના, હું ના ભેગા. આમાં પાસે ખોટા ખોમના એકન ઝઘડો થઈ જાય.
ઈ ઝઘડો બગડો કશું ના થાય, તમે હેડો ખાલી.
હાર તો તમારે કહેવાનું હું આવું. એકન ઝઘડો પડશે તો હું તો એકન ધાર્યું લે, ધાર્યું પાહુ.
હા એ તમે ધારી લેજો પેલા, હેડો.
હારું હેડો.
કાકા હું આવું.
આ પોટલી પીવા દે એટલે થોડો નશો આપણે ચેતે થાય. અલ્યા વાપી જ પડી મારે. હું આ તો બસો રૂપિયા આલે મેં કે પૈસા જ નતા લે મારા ફાઈન તો. અલે આ તારી, અરે ઓ માચમ કરી સમીર સિંહ લમણે આચમ મેલીને બેઠા હો.
આ ભૈલું બારે ને મને થપ્પડ છોડી ગયા.
હા,
હું ના પાડવા જઉં તે
હું કહેતો તો ખોટી વાત હતી,
ના તમારે કે સાચી વાત હો જયરાજજી.
તમે માનતા નતા.
હું એક અમાર ભૈલું બા ભાઈ, હું ભાઈ જેવો એવા રાશા હે તોય મને થપ્પડ છોડી ગયા આજ.
હા હા, અરે ઝઘડેલા જ છે કોક. હા, માર બેટું હું કહેતો તો સાચી જ વાત છે.
હા સાચી વાત હો.
અલે ઈ યાર હું હવે ઠકાણા હી તમે યાર ભાઈ યાર.
એ યાર તમારો કેવું મોના હે ઇવન કેવું વિશ્વાસ ના કરાય હવે.
સાચી વાત છે યાર, પણ તમાર ભાઈ થઈને દગો કર્યો તમને ખબર નહીં પડતી એટલી એ
સાચી વાત હો. ઈ આમ તો ડગો કરી છે.
ઈ તમારા પાસે પૈસા લેવા દીમ કરી ગયા, તમને ખબર હતી બધી.
ઓહો કેવા બા પૈસા બધા લઈ લઉં,
હા હા, એટલે
પણ હવે હું એમ કદી ના બોલાવું. મારા ઘેર આવે તો ધોકા ધોકે ફરી વળું.
લે તમે તાર મહી નાખજો, મારે હું લેવા દેવા તમાર ભાઈ બહેન.
એના આગેવાન કે ગમે તે હો લઈને આવતો તો ધોકે ધોકે ના ફરી વળું, મને કહેતા નહીં.
એટલે એમ તો કોઈ બાપડે એવા નામ મોરો હે યાર, તમારે થોડું રહેવું પડે હરખી જ ના એટલે
તો મને થપ્પડ જેવી વાજી છે એવાને જેવી સોરી હજુ બળી જાય.
યાર.
જયરાજજી હું એમ ભાઈ જો ને અડાસો તો એ ભરવો નીકળ્યો હો.
હા, ઈ તો મને ખબર જ હતી, દગો તો કરે જ ભાઈ.
સાચી વાત હો.
હારું તાણ હું હેડું હવે.
એ હારું આવજો.
હારું તાણ આવજો.
એ આવજો.
હારું. હા, ઓન ઝઘડો તો થયેલો, દવા મજા આવજો, મારી મજા આવશે. આગેવાન ના આવી ગયું સારું ને કે મારે છે બધું વેરી નાખ્યું. આ ઝઘડો છે ને, અરે બે ભાઈઓ નો આખા પડે ભાઈ બહેનો, એટલે તાણી સારું થાય મારે. હવે મારો થાપનો બદલો વળી રહે. હવે સારું કર્યું.
આગેવાન તમારા ક્યાં વાળો હો પેલી પર સમી શીખવા કરશે ને તો હોય સો ટકા માથા કૂટ હું કરે જ.
હા હા હા, ના તમે મારું મન રાખજો ખાલી. સમીરસિંહ ને તો હું ઈવાને વાત કરી લેયો.
હા પણ સીધા નહીં રહે તો હમો નહીં આવે બાહુ ક્યાંથી જજો.
હા હા, એ તો તમે ખાલી મારું મન રાખજો.
સારું તમારું મન રાખું છું.
લડતા ના, લડવા પણ ના જતા બા.
સારું ઈવન કહી દેજો કે હમાનારી નકર મારી મગજ તો ચટકેલું જ છે પાછું ખબર નહીં.
હારું હેડો તાન.
આખા ગામમાં ગમે એમાં ઘુમાવું.
હા હા, તમારી વાત ના થાય.
આગેવાન તું એટલા ઉભો રહેજે.
ઓ યાર, શાંતિ રાખો, શાંતિ રાખો સમીરસિંહ, શાંતિ રાખો.
તું એટલા ઉભો રહે. અલ્યા તું હમણાં એક જ મદદ ખુશી કરી આવતો અલ્યા હું અલ્યા તારે અલ્યા હું હે તારે એમ કે ઊભા ઊભા.
ઓય શાંતિ રાખો લ્યા. લે લડીને મરી ગયો લ્યો.
આપણે નહીં મારા તમે
મેલ્યા એનું મેલ્યા તું એ મેલી લે.
અલે હમણાં ખોદી કાલે તારા ગટુ ગટુ કરી
અલ્યા બા,
કાપી નાખી સાંભળો લે.
રહ્યો. અલે મારું એકી ચામડું આખા ગોમમાં ઘુમાવું છું, પણ તારું હું પારું લે.
ઓય હું કીધું લે, ઓય લે મારું મન રાખો લે તમે.
હા આગેવાન, તમારે કીધું મોન રાખું છું, નકર ના રાખું,
હા હેડો, હા બેહો બેહો હેડો, આપણે વાત કરો.
નકર વાય વાય કાપી નાખું, ખબર
હા
હા હા,
નહીં હજી મારી.
હા નહીં સરપંચ બેસજો, આવજો.
બે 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 બે.
આ સામે શું છે લે? તમે શું લડ્યા તમે? બેહો બેહો, શું લડ્યા? હા સરપંચ તમે પેલી સાઈડ બેહો, ઈવને બેન નહીં પેલા કરે, બેહો પેલી સાઈડ. શું હતું લે ભાઈ તમારા વાતમાં કહેજો મને ખાલી. આ સામે શું હતું?
હું આમ ઘેર જો ને તે મુકુ માર પરવાસ નહીં આબુ, તે કે હેના ના મારે નહીં આબુ.
હા
મુકુ માર તો ના આબુ, તમે તાર જો. તે કે મન બે થાપો વેટાડી.
હા ભલવા વખત તમારા તાબડે મેલી હતી તમે.
પણ એ ક્યાં છે ડાયરેક્ટ કરવું પડે. પેલા માં ભૂખું તો કે નહીં કરું તો તમે ના પાડો.
પૈસા ના બેન કરતા વલ્લા તો કરતા.
હા
એ તને આવું કોને કીધું?
મન ગમે તે કીધું હોય.
હું પૈસા તો કઈ ના બીવાય તો પૈસા તમારા ઘરે જેટલાય પડ્યા હી. પૈસા એક મને નહીં તો આ તો ભાઈબંધ હતો ને એટલે હું પરવાસ તૈયાર છું હું. તમને જો ખબર હે ડાયરેક્ટ તમે પૈસા હારું નહીં, માર ભાઈ તો પૈસા જેટલાય પડ્યા હી હાલ તો.
હા હા સમીરજી ઈ વાત મેલજો હવે.
હા,
અને આપણે હવે આ રાગ કરવાની વાત કરો તમે.
રાત તો કદી નહીં થાય, આજે નહીં થાય, કાલે નહીં થાય,
આજે નહીં થાય કાલે.
રાગ કેમ ના થાય?
આ તો આટલા આગેવાન કહેવાય હું હોય પગ મેક્યો
નહીં થાય.
એટલે આપણે રાગ કરીને તો જવાનું છે, પ્રવાસ જવાનું છે રાગ કરીને.
નકર કદી ના મેકું.
પરવાસ મારે બહાર નહીં આબુ.
એટલે જવાનું છે.
ના હો, પરવાસ હું નહીં આવું.
આપણે ને આ આ તો તમારે કહેવાથી હું હોય આયો હું, નકર કદી હોય ના આવું. વાના ઘરે આ ખૂટેના ઘરે હું પગ મેકતો છું લે, કદી પગ મેકું?
હું આવો જ, પણ આ ભૈલું આવશે તો હું નહીં આવું, નકર આવીશ તો આવીશ.
એ આગેવાનું જ મન રાખો લ્યા.
એટલે એટલે જજબા કે આગળનું મન.
સમીરસિંહ ના ઘરે જાતા હું જેમ છે જોતા બોલે તારી આગેવાના બધા આયા હે. આવો પેલું બા, આવો સેધુબા,
આવો આવો જરા તું.
આવ.
આવો આવો આગેવાન.
હા આવો જરા છે બે બે હમીજી પાણી ભરતા જજો હેડો. શું જરા છે સારું છે?
માર તો હારું જ છે.
લાવ સમીજી પાણી.
લે આગે
લો પાણી પીવો. લો સેધુબા પીવો પાણી.
લો ત્યાં જરા છે.
હા
આ બે ભાઈ લડ્યા તમને કોઈ ખબર છે?
લે આ તારી મને તો કોઈ ખબર જ નહીં. આ બે ભાઈ લડ્યા ક્યાં લડ્યા, હું થયું ને હું થયું બધું?
એટલે શું મારે છે, મારે મારી પર આવી ગયા તા. ઓલે બોલે પેલો પેલો વાસી લે, પેલો લાકડી લે કે મઈ જ નાખું બે જણા.
એટલે તમે હું ઉલ્લુ બકાવો હોય બેન રામ લખમણ લખમણ જેવી જોડી અને અરે બે લડતા હશે વળી.
એટલે હું બે દાડા ફરવા ગયો ખાલી બે દાડા અંબાજી, એમાં આ બે ભાઈને તો જોડી ચીવી કરી તમને જો ખબર, આ તોડી નાખી જોડી.
હા
તમે વાતની ખબર જ નહીં યાર, તમે ગામમાં રહો ક્યાં રહો?
મને તો કશું ખબર જ નહીં.
એટલે તાર જતબા શું કરશો કો તમે? આ બે ભાઈ લડ્યા
લે તારી હોય ખબર ના પડે તાણી કે
લે હાસુ કેજો હો, લે તમારે કોક છે ડાલમાં કાળું, બોલો. લે સમીરજી, હું હતું કો હવે?
હા, આ ખૂટેલ મારા પૈસા ઉપર જીવે કઈ.
અરે તને કીધું કોને આવું? કોને કીધું તારા પૈસા પર જેવું?
મન ગમે તે કીધું એ.
તો તમે કીધું કોને? સાચું બોલજો.
મને જયરાસીએ કીધું.
આ જરાજી, આ વાત તો તમે મારા ઘરે લઈને આયા હતા.
જયરાજસિંહ, સાચી વાત છે?
અલ્યા તારી, હવે તમને ખબર પડી ગઈ, હવે બધું મારે કહેવું જ પડશે. આગેવાન મોકલો.
હા
હું પી ગયેલો હતો ફૂલ, અને અરે બે જાતા હતા શિવરી પૈસા ઉપાડવા, અને હું વાટમાં પડ્યો તો, અને અરે ઘરે મને લઈને આયા.
હા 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 હા
ભાઈ બે થાપુ વેટાડી ચાર હોય બે ને, ભાઈ થાપુ વેટાડી બંજુ કાઠું ના લાગે તો ભાઈ તન વાયને થાપુ.
હા, કાઠું લાગે એમ?
અલ્યા થાપ તો હોક ભલે દીધી, પણ મારા ભાઈ બનાવી વિશે ઘણું ખોટું બોલી ગયા તા અરે બે, એટલે આવું એટલે મારે આવું કરવું પડ્યું.
એવું છે એમ?
હોવે.
હા ભૈલબા, ઓક તો યાર તમારા તાન.
આ પણ અમે ઉપર જતો એવા ઘરે મેઘવા આયા તો અમન કે કે અલે અમા ઘરે કેમ આયા હો? ઓયથી ઉપડો ઉપડો. એટલે હો અમે જાતો પણ અમન વીસ સડક ના જડા અમે તો બે વેટાડી દીધી.
હા જો હવે મારી વાત સાંભળો. જો ગામમાં તો સો જણા તમને કહેનારા રહી, તમે આવા ને આવા લડીને મરી જાહો તો તો આ ગામમાં તો જેટલા આવા તમે સડાવા કરશી. જો આ દારૂ દારૂડિયો તો ગમે તે ઈ તો પી ગયો એટલે એને તો ફોન ના હોય, ઈ તો તમે થાપો દો ગમે તે કરો, પણ તમે વાત વાપરો મારી દો. હવે આજથી
તને ખબર નહીં પડતી મા માસાન તો તું રાત ન તો
લે ઉઠી જા, આ કોઈ એવામાં આઈ ગયા હતે.
અમારે રામ લખન જેવી દૂરી હતી તું તોડાઈ છે.
હોમે રહીને જોડાઈ છે, અમાર બદલો લેવાનો તો હોમી સાથી આપું તો આ. અલ્યા ઈ તો ના દે થાપ, તમે ઈ તો ના તોડાવત પણ થાપો દઈ ગયા તા એટલે એને મારા મારા ભાઈબંધ વિશે જેવું ખોટું ખોટું બોલ્યા તા
અલે દારૂ લે જાનો વાજી નકામાં ખબર નહીં.
ઓય હા, હવે આ તમને લ્યા ખબર છે તો કોઈ ખબર વન જેવું છે લ્યા?
એટલે.
આપણા ગામમાં ને ગામમાં લ્યા તમે લડાવો છો લ્યા.
અમે બે લડાય, કોઈ બીજા લડાવે તો સારું હતું.
લ્યા આ બે ભાઈની તમે હજી જોડી જોઈ રહી લ્યા, ખબર પડે છે?
લે અમને જો ખબર હતી એમ તો કોઈ
લ્યા તમારો બદલો લેવો હોય ને તો હોમી સાથી બદલો લઈ લેવાનો તો બે જણા ના જો બે જણા આવું લાકડે
આઈ ગયા તો.
મન કીધું તો તમે મન બે થાપુ છોડી તો હું તમને કશું ના બોલો.
મોકળું વરગાડવાનો હતો. સાચી વાત છે સમીરસિંહ કે વાત. જો હવે મારી વાત વાપરો, તમે બે હવે રાગે રોમ રોમ કહી દો અને મારી ક્યાં વાત વાપરો. જો હવે ગામમાં તો તમને કહેનારા સો જણા મળશે, આ દારૂડિયા ગમે તે, પણ મારી વાત વાપરો. હવે તમે કદી કોઈ આવું ક્યાં ના તો લડતા નહીં.
આજે અથવા આગળ તમારે કે
આ તો અમે દારૂડિયાને વિશ્વાસ કર્યો હે, અમને જો ખબર હતી આ દારૂડિયા આ ના આવું કરશે.
પાકશે.
આ તો અમે ખાલી કીધું કે ઘરે મેકવા આયા કે એક હોમી બોલતો હતો ને એટલે થાપ બેટાડી સુધર છે.
એ કોના હમું
આ કરી લે, દારૂ પીતો
ઓય
ઓય
સુધર છે નકા હાથ નહીં કરવાના પા.
ઓય લડવા નહીં હવે. ઓય તમે હવે તમારા ઘરે તો નહીં વાપરો લ્યા.
હા
હવે ગામમાં ગમે એટલા કી, પણ હવે લડવાનું નહીં. આપણે રાગે પડીને બધા ભયાને રહેવાનું. પેલા પેલા ગળા મળો લ્યા.
સારું.
એટલે ઓય દારૂડિયા, હવે કદી આવી દા- ગોળી કોઈને દોરાતો ના તમે. લ્યા, જો તમે બે ભાઈ ભેળા થઈને રહો ને તો આ વાતની તમારે ખમાન મજા. અને જરાથી હવે કદી આ લડાવતા ના. હેડો હવે ઘરે.
હડો તાણ.
હેડો જાદુભા.
હડો.
જયરાજજી, તમે હવે મારે કેવું માનો અને હવે દારૂ છોડી મેલો.
હા,
દારૂ છોડી મેલશો તો આપણે આ બધા ભાઈઓ ભેળા રહો. અને જો આ બધા ભેળા રહે ને તો કોઈની તાકાત નહીં કે આપણે જોડી તોડાઈ નાખે.
સાચી વાત.
આ તમે પેલા ઘરમાં પત્ર નહીં લીધા, નવા નખાવા હવે.
હા, પહેલું બાર કઈ વાત.
તો યાર નખાવું છું યાર.
હા, એ સાચી વાત છે ને. આ બધા ભેળા ભેળા થઈને રહો. એ વાતની આ ખમાન મજા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.